માળીયા હાટીના અંડરબ્રિજમાંથી પાણી ઉલેચાયા, વાહન વ્યવહાર માટે અંડરબ્રિજ ખુલ્લો મુકાયો. માળિયા હાટીનામાં કેશોદ તરફના રેલવે ફાટકની બાજુમાં રેલવે દ્વારા સવા રૂપિયા સવા ત્રણ કરોડના ખર્ચે અંડરબ્રિજ બન્યો છે. ચોમાસાના સમયમાં આ બ્રિજ શોભાના ગાંઠિયા જેવો બની જાય છે, કેમ કે વરસાદ પડે એટલે અંડર બ્રિજમાં વરસાદી પાણી ભરાઈ જાય છે, જેના કારણે તંત્ર દ્વારા આ બ્રિજ બંધ કરાય છે. બ્રિજ બંધ હોવાના કારણે વાહન વ્યવહાર વ્યવહાર બંધ થઈ જાય છે અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી જાય છે. માળિયા હાટીનામાંથી દરરોજ વીસ જેટલી ટ્રેનો પસાર થાય છે, વીસ વખત રેલવે ફાટક બંધ થાય છે, તો બીજી તરફ વરસાદી પાણી ભરાવાના કારણે આ બ્રિજ બંધ કરી દેવામાં આવે છે. બ્રિજ બંધના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારે છે. છેલ્લા વીસ પચીસ દિવસથી આ માળિયા હાટીનામાં વરસાદ વરસ્યો હતો અને આ અંડરબ્રિજ વરસાદી પાણી ભરાવા ભરાવાના કારણે બંધ કરાયો હતો. વીસ વીસ દિવસથી આ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા હતા, કેમ કે અંડરબ્રિજમાંથી નીકળી શકાયું નહોતું. સોમવારે આ અખબારોમાં અને મીડિયામાં, ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયામાં અહેવાલો પ્રગટ થતાં તંત્ર દોડતું થયું હતું અને ચોવીસ કલાકમાં મંગળવારે જે તંત્રએ આ બ્રિજમાંથી પાણી ઉલેચી નાખ્યા છે અને વાહન વ્યવહાર માટે આ બ્રિજ ખુલ્લો મુકાઈ ગયો છે. વાહનો આ બ્રિજમાંથી પસાર થઈ રહ્યા છે, જે જે તસવીરમાં જોવા મળે છે. પરંતુ હજુ ચોમાસાના દિવસો બાકી છે, વરસાદ પડવાનો છે ત્યારે પાછો આ બ્રિજમાં પાણી ભરા જાય ભરાઈ જશે. ત્યારે તંત્રએ મીડિયાના અહેવાલની રાહ જોયા વગર આ બ્રિજમાંથી પાણી ઉલેચી લેવાનું નું ગામ લોકોએ અને વાહન ચાલકોએ માગણી કરી છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવું.
મારું નામ હિંગરાજિયા ભરતભાઈ, મારું ગામ શેરિયાખાણ અને માળિયા તાલુકાનો આ બ્રિજ જે રેલવેનો છે એ મેં વરસાદના હિસાબે બંધ હતો એટલે એ ચાલુ થઈ ગયો છે. અને હવે જ્યારે પણ બંધ હોય ત્યારે તંત્રને પેલું ભાઈ ખોલવાનું પાછું એને તંત્ર ઓલું ભાઈ થવાનું આપણે.
એ બ્રિજ અંડરબ્રિજ ચાલુ કઈ હિસાબે થયો છે? અત્યાર સુધી બંધ હતો?
એ વરસાદને હિસાબે ભરાઈ ગયું હતું પાણી, એના હિસાબે બંધ હતો. જીએસટીના સમાચારમાં આવ્યું હતું કે આ બંધ છે, એના હિસાબે આ પાછો ખુલ્લો થઈ ગયો છે અને ચાલુ થઈ ગયો છે આ બધું.
ને જીએસટીવી અહેવાલ કેદી પ્રકટ કર્યો હતો?
જીએસટી વાળા એવા બે ચાર દિવસ પહેલા અહેવાલ કર્યો હતો પ્રગટ.
ને ખાલી થઈ ગયું છે પાણી?
પાણી અત્યારે ખાલી થઈ ગયું છે અને ચાલુ થઈ ગયું છે.
મારું નામ છે અર્જનભાઈ રામ, ગામ જાનોડા છે, તાલુકો માળિયા. મારે અહીંયા અવારનવાર ટૂંકમાં આવવાનું થાય કામકાજ માટે. આ ગરનાળામાં જ્યારે સોમવારે પ્રસિદ્ધ થયો વરસાદ થયા પછી આ ગરનાળું સતત પાણીથી ભરેલું હતું, પણ જેવા જે ન્યૂઝમાં સમાચાર પ્રસિદ્ધ થયા એટલે મંગળવારે તુરંત જ ઉલેચાઈ ગયું ચોવીસ કલાકની અંદર. એટલે હવે વાર- વરસાદ તો પાછો થવાનો છે, તો તંત્રએ ખાસ ધ્યાન રાખવાનું કે આ ગરનાળાનું જે પાણી છે એમાં બહુ તકલીફ થાય હાલવા ચાલવામાં વાહનોને, તો એને તાત્કાલિક તકે એનું નિવારણ કરે અને પાણી જે ઉલેચાઈ જાય.
ને અહેવાલ કેમાં આવ્યો હતો? ક્યાં ટીવીમાં આવ્યો હતો?
જીએસટીવીમાં અહેવાલ આવ્યો હતો સોમવારના, અને મંગળવારે તરત આ તંત્રએ આનું ચોવીસ કલાકની અંદર ઉલેચી લીધું. એટલે ધ્યાન રાખે કે આ આવું વારંવાર ન થાય એમ, અને હાલાકી ન પડે એમ.
માળિયા હાટીના રેલવે ફાટકની અંદર અંડરબ્રિજ બનાવવામાં આવેલ છે. ચોમાસાની ઋતુની અંદર બે ત્રણ ઇંચ વરસાદ પડે તો બ્રિજની અંદર પાણી ભરાઈ જાય છે અને વાહન વ્યવહાર જ્યાંથી ચાલવાનું બંધ થઈ જાય. કાયમી માટે આ પ્રશ્ન છે. આખા દિવસની અંદર મિનિમમ વીસથી પચીસ ટ્રેન જે છે તે પસાર થાય છે અને ફાટકની બંધ હોવાને કારણે મોટી તકલીફ જે છે એ અહીંયા થાય છે. બરાબર. જી એસ ટીવીના ન્યૂઝની અંદર રિપોર્ટ આવ્યો સોમવારે અને મંગળવારે બ્રિજની અંદરથી પાણી જે છે એને ઉલેસી લેવામાં આવ્યું. તંત્રની બેદરકારીને કારણે પાણી ઉલેસવામાં આવતું નથી. હજી પણ ચોમાસાની ઋતુ ચાલુ છે અને વરસાદ પડ્યા પછી પાણી ઉલેસી લે એવી અમારી વિનંતી છે. રેડી?